પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આજે નવા પ્રમુખની વરણી કરવામાં આવી છે. જિલ્લા મહામંત્રી તરીકે ફરજ બજાવી રહેલ રમેશ સિંધવને જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રમેશભાઈ સિંધવ બીએ બીએડ સુધીનો અભ્યાસ ધરાવે છે. તેઓ અગાઉ વિવિધ મહત્વપૂર્ણ હોદ્દાઓ પર સેવા આપી ચૂક્યા છે. તેમણે જિલ્લા મહામંત્રી, પૂર્વ પ્રદેશ મંત્રી અને કિસાન મોરચાના મહત્વની ભૂમિકા ભજવી છે. આ ઉપરાંત તેઓ પૂર્વ જિલ્લા સહ જિલ્લા બૌદ્ધિક પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. એપીએમસી ખાતે જિલ્લા ભાજપની પ્રમુખ વરણી કાર્યક્રમમાં પૂર્વ મંત્રી જયસિંહ, ચૂંટણી અધિકારી બ્રિજરાજસિંહ ઝાલા, પ્રભારી જગદીશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ગુજરાત ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, સાંસદ ભરત ડાભી સહિત ભાવેશ પટેલ, નંદાજી ઠાકોર, નિલેશ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ ભાવેશ પટેલ, નંદાજી ઠાકોર, નિલેશ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે યોજાયેલી આ સંકલન બેઠકમાં પાર્ટીના નેતાઓની હાજરીમાં રમેશભાઈ સિંધવને પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે. તેમની વરણી સર્વાનુમતે કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કાર્યક્રમ દરમિયાન નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવનું ઉપસ્થિત કાર્યકરો અને આગેવાનો દ્વારા ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ નિમણૂકથી પાટણ જિલ્લા ભાજપના સંગઠનને નવી દિશા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, પાટણ.
એ માટે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજી અને પ્રદેશના આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ગુજરાત અને દેશનું શીર્ષસ્થ નેતૃત્વ જે છે એમનો હું ખૂબ ખૂબ મારામાં વિશ્વાસ મૂકવા બદલ હું આભાર માનું છું.
કેટલા સમયથી તમે ભાજપમાં જોડાયેલા છો અને તમારી શું જવાબદારી અત્યાર સુધી રહી?
હું 97ની સાલથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું. તાલુકા મહામંત્રી તરીકેની મેં કામગીરી ત્યારથી કરી છે. એ પછી જિલ્લાની અંદર બે ટર્મ મહામંત્રીની જવાબદારી પણ મેં નિભાવી છે અને એક ટર્મ પ્રદેશ કિસાન મોરચાના મંત્રી તરીકેની પણ જવાબદારી મેં નિભાવેલી છે. અને બે પાર્ટી દ્વારા મને જ્યાં પણ ઇલેક્શનની અંદર મૂકવામાં આવે, મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય, ત્યાં જઈ અને મેં સંપૂર્ણ તનથી મેં મારી કામગીરી નિભાવી છે.
રમેશભાઈ, ખાસ કરીને પાટણ જિલ્લાના અંદર દિવસે ને દિવસે ભાજપનું પ્રદર્શન નબળું થતું રહ્યું છે, આ બાબતે તમે શું પગલાં?
નહીં, ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન તમે છેલ્લે જુઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અંદર પણ સારો એવી સફળતા મળી છે. હમણાં ત્રણ નગરપાલિકાઓ જે યોજાઈ ગઈ એમાં પણ ભવ્ય વિજય થયો છે. અને ગઈ વખતે એક વિધાનસભા હતી, આ વખતે બે વિધાનસભામાં આપણે જીત્યા છીએ. લોકસભામાં પણ સારી રીતે આપણે જીતી શક્યા છીએ. અને આવનારા સમયની અંદર સતત પ્રવાસ અને કાર્યકર્તાઓની વચ્ચે રહી અને પાટણ જિલ્લાને ભારતીય જનતા પાર્ટીનો અભેદ કિલ્લો બનાવવાનો મારો પ્રયત્ન રહેશે.
પાટણ નગરપાલિકામાં ભાજપના ત્રણ જૂથ છે, એ બાબતે શું કહેશો?
એ બધાની સાથે બેસી અને જે કંઈ હશે એ સંકલન કરીને અમે પ્રશ્નોનું નિરાકરણ કરીશું.